ઓલરેડી ટેરિફને લીધે ઓલરેડી અમે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે અને આ બ્રિજને લીધે વધારે સફર કરી રહ્યા છે. અને મને લાગે છે કે nandesari આ થોડા વખતમાં ક્લોઝ થઈને ખલાસ થઈ જશે, છતાં કોઈને કંઈ પડી નથી. અને આ રીતે બધી ઇન્ડસ્ટ્રીઓ બહુ સફર થઈ રહી છે. અને હવે અમને એમ લાગે છે કે અમારે આ વસ્તુ પાણી ઉપર થઈ ગયું છે, અમે ડૂબી ગયા છે એમ સમજી લો.
vadodara શહેર નજીક નંદેસરીમાં અનેક મોટા અને નામાંકિત ઉદ્યોગો આવેલા છે. જે પૈકી કેટલાક ઉદ્યોગોએ ઔદ્યોગિક ક્રાંતિમાં વડોદરાને આગવી ઓળખ પણ અપાવી છે. જ્યારે આજે આ તમામ ઉદ્યોગોની હાલત દયનીય થવા પામી છે. નંદેસરીના ઉદ્યોગોની જીવાદોરી સમાન મિની નદીના બ્રિજના નિર્માણ માટે મંજૂરી મળ્યા બાદ પણ સરકારી વિભાગ અને કેટલાક ઉદ્યોગોના સંકલનના અભાવે બ્રિજનું કામ શરૂ થતું નથી. જે કામગીરી સોંપવામાં આવી હતી તે ઇજારદાર પણ કામ છોડીને ચાલ્યા ગયા હોવાનું જાણવા મળે છે. નંદેસરીના મિની નદી પરનો બ્રિજ લગભગ પચાસ વર્ષ જૂનો બ્રિજ છે. જે બ્રિજની યોગ્ય સંભાળ નહીં રાખવાને કારણે તે જર્જરિત થયો હતો. જેથી બ્રિજના લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યા હતા. જે બાદ તંત્રએ બ્રિજને ભારદારી વાહનોના અવરજવર માટે બંધ કર્યો હતો. જીઆઈડીસી દ્વારા નવા બ્રિજના નિર્માણ માટે બેથી ત્રણ વાર ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી હતી. જોકે બ્રિજના નીચેથી જતી રિલાયન્સ કંપની સહિત અન્ય ઉદ્યોગોની યુટિલિટી લાઇનની વૈકલ્પિક વ્યવસ્થા કરવા બાબતે વાત અટકી જતી હતી.
કલેક્ટરે એમ કીધું કે ભાઈ, આ કદાચ પચાસ વર્ષ થઈ ગયા છે, તો તમે એની ટેસ્ટિંગ લેવડાવી દો, વજનનું કે કેટલો લોડ લઈ શકે છે. એ લોડનું વજન અમે કરાવ્યું, એનો ખર્ચો બી કર્યો અને અમે એમને એમ કહ્યું કે ભાઈ, ખાલી લાઇટ વ્હીકલ એલાવ કરવાના, એટલે પછી બેરિકેડ તમે નાખી દો. એ બેરિકેડ નાખીને અમે લાઇટ વ્હીકલ જ જાય એ રીતે બ્રિજ યુઝ શરૂ કર્યો. અને પછી આ બ્રિજનું શું કરવું એ પ્રમાણે પ્રોજેક્ટ અમે જીઆઈડીસી પાસે મૂક્યો. એટલે જીઆઈડીસી એ બધું ટેન્ડર બોલાવ્યું, એની અંદર એ ટેન્ડર આવ્યું, એ ટેન્ડર બી ત્રણ વાર ચેન્જ થયું, કામ બી થોડું શરૂ થયું અને આપ્યા પછી બી, અને છતાં કંઈ આગળ વધતો નથી, બ્રિજ એમનો એમ જ રહ્યો છે. અને પછી જ્યારે વાત આવી તો નંબર ઓફ મિટિંગ્સ જીઆઈડીસીએ કરી, અમારી જોડે લગભગ આઠથી દસ મિટિંગ કરી. શાના માટે? કે કે ભાઈ, તમારી યુટિલિટી પાઇપો છે એ ખસેડવી પડશે તો જ બ્રિજ એ થઈ શકે. એટલે મેં કહ્યું કે અમારી યુટિલિટી પાઇપ છે જે ડીજીસીએલમાં પાણી જાય છે, હું તમને ત્રણ દિવસમાં કરી આપું. મને તમે જે કહો છો કે હું યુટિલિટી બ્રિજ બનાવું એની ઉપર લઈ લઉં, હું ત્રણ દિવસમાં કરી દઈશ. પણ રિલાયન્સ શું કરવા માગે છે? અને આ મિટિંગ અમે ઓલરેડી બ્રિજ જ્યાં થવાનું છે ત્યાં લીધી અને રિલાયન્સ હર વખતે એમ કહ્યું કે મારી નીચેથી પાણીની પાઇપલાઇન જાય છે એટલે એ ડિસ્ટર્બ ન થવી જોઈએ, એને લીધે આ કામ લંબાયા કર્યું છે. આજે સુધી બી એ કામ શરૂ નથી થયું, કારણ કે એમની પાઇપલાઇન નીચેથી જાય છે. મેં કહ્યું પાઇપલાઇન નીચેથી જતી હોય તો એનો રસ્તો શોધી કાઢવો પડે, પણ આ બ્રિજ તો થવો જ જોઈએ. એ રીતે મેં આ જોરદાર કર્યું અને પછી અત્યારે હવે એમ વાત કરી છે કે ભાઈ યુટિલિટી બ્રિજ તમને બનાવી આપીશું, તો મેં કહ્યું એ બનાવો જલ્દી અને કહી દો જેની બી લાઈન આવતી હોય, પછી એ ગેસની ગેસની પાઇપ હોય કે મારી લાઈન આવતી હોય, એ બધી જે યુટિલિટી બ્રિજ એની ઉપર લઈ લો.
આ વર્ષે થયેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ નંદેસરીને જોડતો આ જર્જરિત બ્રિજ તમામ પ્રકારના વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે ઉદ્યોગો માટે પણ ભારદારી વાહનો સહિત નોકરિયાત વર્ગના રાહદારીઓને પણ ફરીને અવરજવર કરવાની સ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન મે મહિનામાં બ્રિજને તોડીને નવા બ્રિજના નિર્માણનું કામ શરૂ થવાનું હતું. જો કે મુખ્યત્વે રિલાયન્સ કંપનીની પાણીની લાઇન, ગેલ કંપનીની ગેસ લાઇન અને અન્યત્ર યુટિલિટી લાઇનના સ્થળાંતર માટેની લાંબી વાટાઘાટો બાદ પણ કોઈ કામગીરી નહીં થતાં અંતે બ્રિજ નિર્માણ માટે કામ કરતો ઇજારદાર કામ છોડીને ચાલ્યો ગયો હતો.
અમારી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના એ કેટલું સહન કરી રહ્યું છે એ જે ઇન્ડસ્ટ્રીઓ ચલાવે છે એમને ખબર છે. આગ લાગે છે ત્યારે બહારથી ફાયર ફાઇટર બી નથી આવી શકતું, કારણ કે એક તો ફાટક છે, એટલે ફાટકની તો બબ્બે મિનિટે ગાડીઓ જાય છે, એટલે હેવી ટ્રાફિક ત્યાં રહે છે. અને અહીંયા આગ લાગે, આવું થઈ ગયો છે આ બનાવ, ત્યારે મારે બેરિકેડ તોડીને બંબા બોલાવવા પડે છે. કારણ કે હું ઓફસાઇટ કંટ્રોલ રૂમ જે રિલાયન્સમાં છે ત્યાંનો હું મેમ્બર છું, તો પછી મારે થાય બંબા બોલાવવા પડે, બરોડાને બંબા બોલાવવા પડે, એ ક્યાંથી આવે? આ
nandesari ઔદ્યોગિક એસોસિએશનના ચેરમેન બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે ઉદ્યોગોનું રો મટીરિયલ પણ સમયસર પહોંચી શકતું નથી. ફાઇનલ પ્રોડક્ટ તૈયાર થઈને કન્ટેનરમાં મોકલવાની વાત આવે ત્યારે પણ તકલીફો ઊભી પડે છે. જીઆઈડીસી અને રાજ્ય સરકારને વારંવારની રજૂઆત કરી તેમ છતાંય કોઈ નિકાલ આવતો નથી. એક તરફ ઉદ્યોગો ટેરિફનો માર ઝેલી રહ્યા છે, ત્યારે બીજી તરફ ઉદ્યોગોને પરિવહન જેવી પાયાની સુવિધાઓ પણ મળતી નથી. આમને આમ ચાલ્યું તો નંદેસરીના ઉદ્યોગો પૂરા થઈ જશે.
વસ્તુ અમારી ઇન્ડસ્ટ્રીઝનું પ્રોડક્શન સફર થાય છે, મટીરિયલ ટાઈમસર આવતો નથી. મોટી મોટી ટેન્કરોમાંથી સોલ્વન્ટ્સ આવવાના હોય, મોટી ગાડીમાંથી જે અમારો મટીરિયલ આવવાનો હોય રાજસ્થાનથી કે ત્યાંથી જે પોતે એમાંથી એ મળી શકતો નથી અને પ્રોડક્શન હેમ્પર થાય છે. અને જ્યારે એક્સપોર્ટ થવાનું હોય ત્યારે જે બી પેલું એક્સપોર્ટનું કન્ટેનર હોય એ આવી શકતું નથી ને જઈ બી શકતું નથી. આ રીતે બધી જ ઇન્ડસ્ટ્રીઓ સફર થાય છે. ઓલરેડી ટેરિફને લીધે ઓલરેડી અમે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે અને આ બ્રિજને લીધે વધારે સફર કરી રહ્યા છે. અને મને લાગે છે કે nandesari આ વખતે થોડા વખતમાં ક્લોઝ થઈને ખલાસ થઈ જશે. છતાં કોઈને કંઈ પડી નથી, કોઈ જોતું નથી, કંઈ જ નથી. જીઆઈડીસી ખાલી વાતો કરે છે કે ના, હવે ડિસેમ્બરમાં કામ શરૂ થશે અને એ કરશે, અને ડિસેમ્બર એટલે બે વર્ષ થશે, ત્રણ વર્ષ થશે, એની કોઈ ગેરંટી આપતું નથી. અને આ રીતે બધી ઇન્ડસ્ટ્રીઓ બહુ સફર થઈ રહી છે. અને હવે અમને એમ લાગે છે કે હમણાં આ વસ્તુ પાણી ઉપર થઈ ગયું છે, અમે ડૂબી ગયા છે એમ સમજી લો. આ વસ્તુનો ઓલરેડી મેં મેટર ટેકઅપ કરી છે. આ વસ્તુની મેટર ટેકઅપ જ્યારે ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ હતા ત્યારે બી કરી હતી, અને અત્યારે ફરી મેં પાછો આ કાગળ લખ્યો છે આ ડેપ્યુટી ચીફ મિનિસ્ટરને કે ભાઈ હર્ષ સંઘવીને કે ભાઈ, તમે ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર છો, આ ધ્યાન પર આવો, અમને મિટિંગ આપો અને જીઆઈડીસીને સાથમાં રાખીને મિટિંગ આપો કે જેથી મારે આનો પાછળ જોઈએ છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.